અંકલેશ્વર વાલિયા રોડ પર જયાબેન મોદી હોસ્પિટલ નજીક આવેલી ચાની કેબિનમાં મધરાત્રે આગ ભભૂકી. અંકલેશ્વર વાલિયા રોડ પર જયાબેન મોદી હોસ્પિટલ નજીક આવેલી ચાની કેબિનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આખી કેબિન આગની લપેટમાં આવી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરોની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. મુખ્ય માર્ગની બાજુમાં આવેલી કેબિનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ કેબિનની નજીકમાં પેટ્રોલ પંપ અને સીએનજી સ્ટેશન આવેલા છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર બ્રિગેડની સમયસર કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. Report by Ketan Mehta, Ankleshwar.